આ ભાજપ રૂપી રોજ ભૂંડણાઓ કાર્યકર્તાઓને છરવાનું કામ કરે, નવા કાર્યકર્તાઓ પેદા કરી અને તમારો અમે સામનો કરવાના છે અને તમને મુંહતોડ જવાબ એટલા માટે અમે આપવાના છે કે તમારી વાત કરની કથનીમાં ફરક છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને આપની સાથે હું છું કરણ. કોંગ્રેસના આગેવાન rahul gandhi હાલ ભારત જોડો યાત્રા પર છે, ત્યારે તેઓએ બે દિવસ પહેલા પીએમ નરેન્દ્ર મોદીના જાતિ અંગે વિવાદિત નિવેદન આપતા ભાજપ આગેવાનોમાં રોષ ભભૂક્યો છે, જેના પડઘા હવે ગુજરાત રાજ્યમાં પડ્યા છે. rahul gandhi એ પ્રધાનમંત્રી મોદી પર પ્રહાર કરતા કહ્યું હતું કે પીએમ narendra modi obc સમાજમાં જન્મ્યા જ નહોતા. rahul gandhi આ નિવેદન આપતા હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા rahul gandhiના પુતળા દહન કરવામાં આવી રહ્યા છે. હવે આ બાદ રાજ્યમાં રાજનીતિ પણ ગરમાઈ ગઈ છે. સાવરકુંડલામાં પૂર્વ ધારાસભ્ય pratap dudhatે ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે અને આ સાથે તેઓએ પોલીસ પર પણ પ્રહારો કર્યા છે. શું કહ્યું છે તેમને તે એકવાર સાંભળી લઈએ.
અમારા પૂર્વ વક્તાએ વાત કરી, આ કોંગ્રેસ પાર્ટી એ ખેડૂતોની પાર્ટી, ખેડૂતનો દીકરો છે ત્યારે મને અનુભવ છે કે કણ વાવીએ અને મણ પેદા થાય, કણ વાવીએ અને મણ પેદા થાય. જ્યારે અમે ખેતી કરવા જઈએ, ખેતરમાં વાવતા હોય, પાક આવવાની તૈયારી હોય, પાક આવે એટલે રોજ ગુંડ અમારા પાક સરી જાય તો ફરીવાર પાછું અમે વાવેતર કરતા હોય. કોંગ્રેસ પાર્ટીના દસ વર્ષથી આ ભાજપ રૂપી રોજ ભૂંડણાઓ કાર્યકર્તાઓને છરવાનું કામ કરે, નવા કાર્યકર્તાઓ પેદા કરી અને તમારો અમે સામનો કરવાના છે અને તમને મુંહતોડ જવાબ એટલા માટે અમે આપવાના છે કે તમારી વાત કરની કથનીમાં ફરક છે. લોકતંત્રમાં તમને સત્તા આપી છે, લોકોની સલામતી માટે અમે સત્તા આપી છે. લોકતંત્રની અંદર તમને સત્તા મળી છે તો લોકોના રક્ષણ માટેની સત્તા મળી છે, નહીં કે ખાકી વર્દીઓને તમે ઢાલ બનાવી અને કોંગ્રેસના કાર્યકર્તાઓને દબાવી અને તમે રાજકારણ કરવા માંગતા હો તો એ સાવરકુંડલા અને લીલિયા વિસ્તાર મૂકીને રાજકારણ કરજો. અહીંયા હજી અમે જીવી મરી નથી ગયા. એક એક કાર્યકર્તાને પ્રલોભન આપવા જાય, પોલાવા જાય, પટાવા જાય, સમજાવવા જાય. હવે તમારી જણનારીમાં જોર નથી તો અમારી કાઠિયાવાડી કહેવત છે, કુયાણી કાંઈ ન કરી દે, હે એને એના કાર્યકર્તાઓ ઉપર ભરોસો. ત્યારે બધે અમારા કાર્યકર્તાને મળવા જાય છે. અહીંયા જનસંખ્યા મારી કાર્યકર્તાના ચહેરાઓ બતાવે છે. એક એક બૂથ ઉપર આપણે લડાઈ લડશું અને હવે પછીનો પ્રદેશનો કોઈ પણ કાર્યક્રમ આવે, આજે પોલીસ તંત્ર પૂતળા દહન ઉપર એફઆઈઆર ના કરે, કાયદેસરની કાર્યવાહી ના કરે તો મારી પોતાની જેલમાં જવાની તૈયારી. હવે પછીનું ભાજપનું કોઈ પણનું પૂતળું બળશે, એફઆઈઆર અમારી ઉપર કરજો એટલે અમને છ મહિના પોલીસ સ્ટેશનમાં રાખજો, હું ત્યાં જઈને બેહાય અથવા પોલીસ તંત્ર એની પર એફઆઈઆર કરે.
કાયદાનો બરાબર એસપી ઉપયોગ કરે, ઉપયોગ કરીને જેણે પણ રાહુલજીનું પૂતળું બાળ્યું હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને આવનાર દિવસોમાં નરેન્દ્ર મોદીનું પણ પૂતળું અહીંયા બળશે, અમિત શાહનું પણ પૂતળું અહીંયા બળશે અને આવનાર દિવસોની અંદર ભાજપના કોઈ પણ વ્યક્તિનું આ કુંડલાની નાવલીમાં પૂતળું બળશે. ત્યારે ખાખી વર્દી તમારે લાવવી એટલી લાવજો, સંપૂર્ણ તાકાત સાથે અમે પણ પૂતળા બાળશું. કાયદો અને વ્યવસ્થા ભાંગવાની જવાબદારી તમે શરૂઆત કરી છે ત્યારે વળતો જવાબ આપવાની અમારી પણ તૈયારી છે. ફરી વખત તમને વિનંતી કરું, જ્યારે પણ હાકલ પડે સૌ સાથે મળીને લોકોનું રક્ષણ કરીએ, ખેતીનું જતન કરીએ અને આપણા કાર્યકર્તાઓ મારફત છેવાડાના માનવીને પડતી મુશ્કેલીઓનો આપણે સામનો કરી અને લોકોને આપણે ઢાલ બની અને જે પણ પ્રશ્નો ઉપર જ્યાં પણ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકાઓ હોય, ત્યાં આપણા લોકો એનું રક્ષણ કરવા માટે કર્મઠ કાર્યકર્તાઓ એક સાથે તાકાતથી સૌ નીકળીએ અને પાર્ટીને મજબૂત કરીએ. એટલી જ અભ્યતા સાથે જય હિન્દ, જય ભારત.
આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.